નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. તો ચાલો આપણે આગળના સમાચાર જોઈએ. માણાવદરના પાદરડી સીતાણા ગામને રસ્તે થયેલી પેશકદમી દૂર કરવા પાદરડીના ખેડૂતોએ મામલતદારને આવેદનપત્ર આપ્યું છે. માણાવદર તાલુકાના પાદરડી ગામથી સીતાણા ગામ તરફ તેત્રીસ ફૂટનો એક સરકારી રસ્તો જાય છે. આ જાહેર રસ્તો છે અને તે રસ્તામાં ગાંડા બાવળના ઝુંડ વાવીને કેટલાક ખેડૂતોએ રસ્તા પર પેશકદમી કરીને તેને બંધ કરી દેતા પાદરડી ગામના પચાસથી વધારે ખેડૂતો આજે મામલતદાર કચેરી માણાવદર ખાતે ઉમટી પડ્યા હતા અને મામલતદારને એક આવેદનપત્ર પાઠવીને આ રસ્તો ખુલ્લો કરવા માંગણી કરી છે.
જી, ઓકે.
મારું નામ જગદીશભાઈ કરશનભાઈ મુછડિયા, પૂર્વ સરપંચ, ગ્રામ પંચાયત પાદરડી. હાલ અમે મામલતદાર સાહેબની ઓફિસમાં અમારી વર્ષો જૂની સમસ્યા જે છે, પાદરડી ભાઈ પાદરડીથી સીતાણા નોન પ્લાન રસ્તો જે છે અમારો રાજમાર્ગ હતો, એ માર્ગ ઉપર અમારા ગામની સિત્તેરથી એંસી ટકા જમીન આવેલી હોય અને એ રાજમાર્ગ અને એ ધારના રસ્તા તરીકે ઓળખાતા રસ્તા ઉપર અમારા ગામના સો સાત ખેડૂતો એવા છે કે એ લોકોએ પેશકદમી કરી લીધી છે. આ અમારી વર્ષો જૂની સમસ્યા છે. આની પ્રથમ પણ અમે અવારનવાર રજૂઆત કરી હતી. અમે જ્યારે જ્યારે રજૂઆત કરતા ત્યારે આ લોકો વૈકલ્પિક વ્યવસ્થા રૂપે બાવળાની ડાળીઓ કાપી નાખતા, એટલે ખેડૂતો એની રીતે નીકળી જતા હતા. આ વર્ષ એવું આવ્યું કે એ લોકો બાવળાની એક પણ તીરખી કાપવા માંગતા નથી અને કાપવા દેતા નથી, એટલે ના છૂટકે અમારે ગાંધી ચિંધ્યા માર્ગે આજે મામલતદારશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે ભાઈ અમને આ વ્યવસ્થા કરી આપો, જેથી કરીને અમારા જે નિર્દોષ ખેડૂતો પોતાનો પાક અત્યારે તૈયાર થઈ ગયેલ છે, કાપણીની અવસ્થામાં હોય છતાં પણ જઈ શકતા ન હોય, તો ખરેખર આ મામલતદાર સાહેબને અમે વિનંતી કરી છે અને એક આવેદનપત્રના માધ્યમથી જણાવ્યું છે કે તાત્કાલિક આની વૈકલ્પિક વ્યવસ્થા કરી અને આ રસ્તો ખુલ્લો કરાવો, નહીતર અમારે ખેડૂત ભાઈને ક્યાંક ભવિષ્યમાં કે આવનારા દિવસોમાં આત્મવિલોપન ન કરવું પડે એવી સમસ્યાનું સર્જન ન થાય અને કોઈ ઘર્ષણ ન થાય કે ત્યાં ખૂન ખરાબા જેવી પરિસ્થિતિ ન થાય, એ માટે અમે આવેદનપત્ર આપ્યું છે. ગાંધી સિંધિયા માર્ગે આજે અમે આ રજૂઆત કરી છે. હવે પછી જો અમારા રસ્તાની વ્યવસ્થા નહીં કરવામાં આવે તો એક પૂર્વ સરપંચ તરીકે અને ખેડૂત આગેવાન તરીકે હું આત્મવિલોપનની ધમકી આપું છું.
ઓકે.
હું પાદરડી ગામનો એક ખેડૂત છું, અરજણભાઈ પુંજાભાઈ સગારકા. અને અમારા ખેડૂતોને જવા માટે સીતાણા, પાદરડીથી સીતાણાનો રસ્તો બંધ થઈ ગયો, તો અત્યારે અમારે એક માણસ પણ ત્યાંથી નીકળી શકે એમ નથી. તો અમારે મગફળી પાકી ગઈ, તો એના માટે કરવું શું? એટલે અમે મામલતદાર સાહેબ પાસે આવ્યા અને મામલતદાર સાહેબ ને અમે અરજી આપી કે તાત્કાલિક થાય એવું કરો અમારો, કારણ કે ખેડૂતને અમને કાપવા નથી દેતા. એટલે સાહેબ આવે તો જ આ રસ્તાનો નિકાલ થાય.
આ કેટલા સમયથી આ તમારે આ રસ્તાનો પ્રશ્ન છે?
આ રસ્તાનો તો પસાવરતી છે, પણ એમાં શું હતું કે દર વર્ષે ખેડૂત એ પોતે કાપી લેતા, આ વર્ષે એ કાપતા નથી. એટલે અમે હવે ગાડું કે માણસ કે કંઈ જઈ શકીએ એમ નથી.
હું પાદરડી ગામનો ખાતેદાર ખેડૂત છું, ભરત ભૂપત કિંદર ખેડિયા. ખેતરે જવા માટેનો રસ્તો આ સાતથી આઠ જણા લોકોએ બંધ કરેલ છે. એ રસ્તો ખુલ્લો નહીં થાય તો અમારે મગફળીનો પાક નિષ્ફળ જાય એમ છે અને સુકાઈ જાય એમ છે. એટલે મામલતદાર સાહેબને અરજી આપી છે. આઠ દિવસમાં રસ્તો ખુલ્લો નહીં કરે તો અમે લોકો બાયડી છોકરાને લઈ અને આપઘાત કરવાના છે.
આ કેટલા સમયથી આ પ્રશ્ન છે?
આ પ્રશ્ન તો બે પાંચ વર્ષ છે.
આ પ્રશ્ન તમારો હલ નહીં થાય તો આગામી તમારો શું કાર્યક્રમ રહેશે?
હલ નહીં થાય તો ઉપર રજૂઆત કરશું અથવા અહીં આપઘાત કરી જવાના છે બધાય.